માતાજી આપકો આશ્રમનો રહેવાનું ક્યાં છે? મારો આશ્રમ છે લંબડી પાસે વસ્તડી. મે રહેવાનું હાલ સુરત છે. સુરત સુરતમાં કઈ જગ્યાએ? હંડોલી ચાર રસ્તે. શું અત્યારે પ્રોબ્લેમ છે તમારો છે? મારે પ્રોબ્લેમ છે કે હું લગભગ 15-17 વર્ષથી બેકમેલ થઈ રહી છું. ઓકે એટલે તમારા દીકરાને તમને સાચવતા નથી. દીકરા તો સાચવવા માંગે છે. દીકરાનો તો પણ મારા સાસરી કુટુંબવાળા અને મારા પિયર કુટુંબવાળા મને સાસરી વાળા નું કોણ તમને ત્રાસ આપે છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડના જોડે એમના રામોદ ગામે એક બાજે છે કે જેમનું નામ છે સાધના બા માતાજી મિત્રો તેઓ મળવા ગયા છે તેમનું કારણ છે કે મિત્રો તેમને બદનામ કરવાના પ્રયાસો આવી કરવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે તેમને બદનામ કરવા આવી રહ્યા છે તેમને બદનામ કરવા મિત્રો તેમની જેઠાણી અને તેમનો જે દીકરો છે એ જેઠાણીનો દીકરો તે તેમને બદનામ કરવાનો પ્રયાસો કરતો હોય અને પરિવાર સાથે રહેવા દેતા નથી જેને લીધે મિત્રો આ બેન બહુ દુઃખી છે અને તેમને પોતાના પરિવાર સિવાય ફાવતું નથી અને રહી શકતા નથી જે બાબતે મિત્રો તેઓ ધાર્મિક રીતે પણ ખૂબ જ સત્સંગી માણસ છે તેમ છતાં મિત્રો તેમને બદનામ કરવાનો પ્રયાસો કરતા હોવાથી તે મનસુખભાઈ રાઠોડની મદદ લેવા આવ્યા છે તે બાબતને જો મનસુખભાઈ રાઠોડ એક સામાજિક કાર્યકર્તા તરીકે ખૂબ જ જોરદાર તેમના પરિવાર સાથે પણ ચર્ચા કરે છે અને આ બાબતનું સુખદ સમાધાન કરવાનો પ્રયાસ કરે છે તો આવો શાંતિથી સાંભળીએ પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાયકન પણ દબાવી દેજો બાળકોને તમને મળવા આવતા નથી નથી ઓકે એના માટે તમે આજે રામોદેવા છે રામોદેવા છું મનસુખભાઈ તમને મળવા આવી છું કે મારે નિર્દોષ હોવા છતાં હું ગુનેગારનું જીવન જીવી રહી છું બસ કદાચ આ તમારું સમાધાન થાય તો છો તમારા બાળકો મારા હા મારા સંતાનોને હું ભલે ના રાખે ભેગું પણ હું મારા સંતાનોને જોયા વિના રહી શકતી નથી સારું આપણે ફોન બને ત્યાં સુધી અને મારા પરિવારને પણ ફોન કરશું કેમ કે તમે આજે સુરતથી જોકે હું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોતી માતાજી જોકે સુરતના રહેવાસી છે પ્રજાપતિનું દૂધ છે અને જેમના બાળકો અને પરિવાર સાથે જોકે આવો તો બધા હાચા ખોટાના કલંકો વધારે આ સમાજ બધી સમાજમાં થતા જ હોય છે પણ આજે એમને જે કાંઈ હાચા ખોટાનો કલંક કરી અને આજે જે એને ચાકારો દેવામાં આવ્યો એટલે બાળકો પરિવાર એનાથી થોડાક આઘારીએ એટલે થોડુંક માણસને દુઃખ

એમના મોબાઈલ નંબર આપો અને એક મુકેશ વિરજી જેઠવા એમના મોબાઈલ નંબર આપો બેના મોબાઈલ નંબર આ કોણ બોલો તમે મનસુખભાઈ રાઠોડ બોલું મનસુખભાઈ રાઠોડ ક્યાં ગામ છે રામોદભાઈ હે રામોદ રામોદ હા હા હું હતું બોલો ને નંબર ખાલી આપો એટલે પછી હું હમણાં તમારે બધી વાત કરું હમ્મ નંબર તો વિજયભાઈ નો નંબર તો નહી હોય મારી પાસે પણ મુકેશ મુકેશ કેવા નામ કીધું મુકેશ વીરજી જેઠવા એનો છોકરો મુકેશ વીરજી જેઠવા એનો છોકરો નથી મુકેશ સૌજી સૌજી હા બે સવજી હા એટલે બેના મોબાઈલ નંબર ખાલી જોતા હતા પછી તમે રાજુભાઈ રાવત હા ભો અને સાતના બેન પરસોતમભાઈ જેઠવા હા હા

એવું સાહેબ કંઈ છે જ નહીં હાલમાં તમારે જૂનો નંબર જોતો હું તમને ગમે ત્યાંથી ગોતીને આપીશ હું તમને પણ હાલમાં એના છોકરાને તમે મકાન લીધું ને એને અમે ફૂલ સપોર્ટ કર્યો છે સાહેબ તમને આને સપોર્ટ કર્યો હતો જે તે સમયે તમે સુરત રહેવા ગયા ત્યારે તમને મદદ તો કરી હતી ને કે ભાઈ તમને ત્યાં બોલાવ્યા તમને ત્યાં મકાન લેવડાવ્યા ઈ તો બધું તમને માતાજી જ પહેલા તમને હા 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 અરે તમને આશરો આપ્યો તો હા તો એવું નથી હે આ તમારો બેન અહીંયા મારી પાસે આવ્યા હ હા અને એવું છે એટલે હવે તકલીફ શું છે એને શું પ્રોબ્લેમ શું છે તો આપણે એને હું બધાના નંબર તમને જેના જોતા એના ગોતીને આપું તમને હા એટલે આને એના દીકરાથી વિખોતું કરાવ્યું એ થોડુંક એમાં થોડુંક એમાં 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 સાંભળો સાંભળો એમાં દીકરાથી વિખોટો અમે જો આજે અમે કોઈ પણ કરાવી શકે દીકરાથી દીખુટા કોઈ ન કરાવી શકે માણસ માણસ મરી જાય પણ કાન થી આપણે એવું બધું થયા કરે તો કાન નું શેર છે ને એમાં હજારો માણા મરી જાય બરોબર છે આજે હું તમારી પાસે સાચા ખોટી વાતો કરું કે તમે તો આમ છે તમારા ફલાણા ભાઈ જાય આમ હતા અને ફલાણા આમ હતો તમને કાલે નજરે જોયા ઓલું કર્યું એટલે તમારી ની અંદર ખો વાતો એક વાત લાગે કોઈએ હો વાત આપણને બે લાગે નહીં પણ સો વાતમાંથી એક શબ્દ લાગી જાય એમ આની અંદર કાન ભમરા થયા હોય કાન ભમરા થયા એટલે પછી ઘરની અંદર આવો હોડો કરે કેન્સલ છે ને પેલા આંગળી એક ધરી હેડે પછી આખું શરીરમાં પછી ગેંગરીયું થાય એમ હડો લાગ્યો હોય ને તો એ જરી ગયો એટલે અટાણે તો આ વધી ગયું છે એટલે માતાજી એ રામોદ આવ્યા હતા અને રોવા મંડ્યા ને એવું બધું કર્યું તો મેં કીધું લાવો ફોન કરી બધા ને જો કે તમારું સારું થાતું હોય ભાઈ તો હારું એટલે કે જો મારી વાત સાંભળો હું તો એનો ભાઈ છું બરોબર છે સાંભળો હા નામ કીધું તમારું સાહેબ મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ આ મનસુખભાઈ કે આજે એના છોકરા ને બધા જો એ બે નાનો છોકરો અત્યારે ભાડે રહે છે મોટા છોકરા એ મકાન લઈ લીધો બરોબર પછી જે ભાડું આવે એ ક્યાં જાય છે હું છે હું આપણને ખબર નથી ને અત્યારે એ લોકો શાંતિ થી રહે છે તો પછી હવે શું પ્રોબ્લેમ છે એને એ વાંધો નથી પણ આજે એના છોકરાઓ જે આ રીતે કાન ભાગેડિયા કરી ને એની માં ને બોલાવે ને કે એની માં પાસે જવા નહીં દેવાના નકર અમે તમને કુટુંબ તમને બારા કાઢ ના છું આવું જે કુટુંબ માં ને પ્રેસર કરી એની માં હારે એને વાત નો કરવા દે તે નો મળવા દે તો એ કુટુંબ ક્લેશ કરે ને એ એ મારી વાત સાંભળો એ એ લોકો કોઈ એવું નથી કરતા એ લોકો ને એવું છે કે ભાઈ આ સાતના બેન આવું કર્યું એટલે આપડે એને

બરાબર એટલે હું મેં એનાથી છૂટવા માટે મેં કોઈ ઓલું બાકી રાખ્યું નતું હું સુરત છોડીને ગામ રેવા આવતી રહી અમદાવાદ રેવા જતી રહી એના માર ખાઈ ને જીવી હે અને છોડાવવા આવવા માટે તમે જે જે લોકો જે માગણી કરી હતી એ મેં માંગણી કોઈ સંતોષી નહિ એટલે મને કેવામાં આવ્યું કે જો હવે તાર છોકરાઓને કુટુંબમાં ભળવું હોય તો તારી માને નોખી કરવી પડશે નઈ તર અત્યાર સુધી તો મમ્મી ને ભેગી રેખી તી પછી બધાની માગણી મેં સંતોષી નહિ કારણ કે મેં ઇન્સાનિયત ધર્મ પાડ્યો છે એટલે આ બાબત થઈને મને અલગ પાડ દેવામાં આવી કે તારી માં કુટુંબમાં દે હું નહીં ધુનિક કે તું એ લોકો ને એટલો બ્રેન વોશ કરી દીધો તો કે તું કઈ મમ્મી તું કઈ બોલીશ તો હું આત્મહત્યા કરી લઈશ એટલે હું વીસ પંદર હજાર વર્ષથી બ્લેકમેલ થઈ રહી છું ભાઈ અને બેગ મેં એટલા માટે પહેરો મેં ન્યાય માટે મેં બેગ પહેરો છે ભાઈ હું જીવતી લાશ બની ને જીવું કેટલા વર્ષથી હું કઈ શોખથી નથી ન્યાય મળી ને મેં મારું હસિવાલય નું કાર્ય પૂરું કરી લીધું લીમડી વાળું હવે મારી કોઈ જીવવાની છેલ્લી તો છે ને હું ખાલી ન્યાય માટે જીવું છું કે મારા છોકરાનું મોઢું જોઈ લઉં મારા છોકરા મારી વાતચીત થાય મારે કોઈ નો રૂપિયો જોતો નથી બરાબર મારા ઘરેથી મને છોડાવી મારા છોકરાથી મને અલગ કરી આ બધા બ્રેન વોશ કર્યા છે ને મને ન્યાય મળે ન્યાય નઈ મળે તો પછી આગળ નું હું કઈક રસ્તો કરીશ બરાબર ને કારણ કે છેલ્લી હવે મારું છેલ્લું જીવન છે એક જનેતા મેં કેવી રીતે પીઠ પાછળ વહીને મોટા કર્યા બધી જ મેં મદદ કરી છે આજે હોશિયાર થઈ જાય બધી રીતે થઈ જાય એટલે કામમાં જેવા થઈ ગયા બધું રેડી થઈ જાય એટલે બધા બાપ થઈ છે અને ભાઈઓ થઈ છે મારા છોકરા ને એમ કેવામાં આવે કે તારી મમ્મી કઈ બોલશે તો તમને કુટુંબમાં નહીં બેળવીએ અને ધૂનિક મને ધુનિક એમ કે તું કઈ બોલીશ હું આત્મહત્યા કરી લઈશ એટલે મેં ધણી તો ખોયો મારા ભૌતિક ને મેં કઈ રીતે મોટો કર્યો અને દુનિક આવું બોલે એટલે હું મારી છાતી ઉપર મેં કાળજા ઉપર મેં પથ્થર રાખીને મેં મોટા કર્યા છે ભાઈ અને મારા જનેતા ને તમે કોઈ ન સમજી શકો ને હું એજ કેવા જાઉં છું હું એજ કેવા જાઉં છું કે ભૌતિક ને ફોન કરો તો ભાઈ આવું આવું છે હવે ભૌતિક ને પછી ભૌતિક ને પ્રિયા ભાઈ અને સમજાવશે કોને પ્રિકિંજલ ને

બરાબર નહીં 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 અમે એવું કીધું કે ભાઈ તમે નોખારો ને આમ અમે તો એમ કે કે ભાઈ તુંય ભાઈ મકાન લઈ લે ને બધા ભેગા રહીએ મકાન મકાન તો ભેગા રહીએ તમે કમાઈ છે ને લીધું છે ને મે બધી રીતે આ આ મકાન માં મે બધી મદદ કરી છે છેલ્લે સુધી પણ આવ્યા ત્યાં સુધી બધી મે એના લગન કર્યા બધું બધું કઈ કોઈ ઈ મકાન લીધા તો એની મહેનતે લીધા છે બરાબર એ યે કોઈ બોલુ નથી કોઈ નું આ જૂતા પાડવાનો નામ તો કોઈ દી લેવાનું જ નહી અમારું કે અમે જૂતા પાડ્યા અમારું ભાણેજને અમે થોડા જૂતા પાડ્યા કે અમને બધાને જૂતા પાડવાનું હું તો ધુની એમ કેમ કે છે કે અમામને કે કોઈ નું નામ લીધું છે

મારા ભૌતિક ને તો આ તો મેં કીધું એટલે તરત જ નિખિલે તરત કર્યો એટલે ઓલા લોકો તો એમ જ કે ના મમ્મી ભૌતિક ને ફોન કરાવું પછી વિરજીભાઈ ને કહું વિરજીભાઈ નઈ કયો એટલે તમને ફોન કર્યો હમણાં రామో రామో రామోదా రాజుభై రవత એટલે એને તમારી મમ્મી છે તો તમારે થોડુંક એને થોડુંક આવરું જાવરું કે એને કઈ રાખવું જોઈએ ને હાવ તમે એને જકારો દઈ દીધો તો બરાબર વ્યાજ બી વાત નથી એમ સાહેબ મનસુખ હું તો તમારે ને મારે તો ઓળખાણ નથી આપડે પ્રભુ બઉ માલિક પણ જે વસ્તુ મેં ફેસ કરેલી છે નાની ઉમર માં જે ના કરવી જોઈએ છોકરો હતો ને મેં જે ફેસ કરેલું છે ને પ્રભુ મનસુખ તમને હકીકત ખબર છે કે નથી ખબર મને ખ્યાલ નથી પ્રભુ મને આખી મેટર મારી પાસે મેં બધી અમે જો કે તમને જે બી મળ્યું હશે તમને ના નથી પાડતો મનસુખભાઈ તમે મારાથી મોટા છો હું તમને દસ વાર નમન કરું ના નથી પાડતા તમે મારાથી મોટા કહેવાય વડીલ કહેવાય ના ના તમે તમે મારાથી વડીલ છો હું ના નથી પાડતો મંજુભાઈ ઓળખો છો તમે હાલો ના ઓળખતો નથી આપણે પણ તમારો ફોન આવ્યો એટલે વાત થાય છે આ તો મને હું તમને ઓળખતો નથી પ્રભુ પણ જે વસ્તુ મેં મેં ફેસ કરેલી છે ને સાહેબ એ એ વ્યક્તિ એના લીધે મારા ફાધર ગયા છે બરાબર છે એ પછી નાની ઉંમરની જે અંદર મેં ફેસ કરેલું છે ને સાહેબ એના માટે હું એને સાવ ના પાડું તો વસ્તુ બરાબર છે કેમ કે મેં એ લાઈફ જીવેલી છે સાહેબ કેમ કે સમાજની અંદર રહેવું કુટુંબ સાચવવું સમાજ સાચવવું મારે આજે મેરેજ છે આ બધું થયું બરાબર છે

બરાબર છે મારા બાપે દવા પીધી છે મને ખબર છે હા મારા બાપે એના લીધે દવા પીધી છે આજે હું જે જીવું છું ને એના લીધે જીવું છું અમે ત્રણેય ભાઈ બેન હેરાન છીએ તે ઈ વ્યક્તિ ના લીધે આખું પરિવાર વિખાઈ ગયું મારું મારું આખું ઘર વિખાઈ ગયું જે જે મેં દિવસો જોયેલા છે મને ખબર છે કયા દિવસો મેં જોયેલા છે સાહેબ બરાબર છે મેં તમે નહીં માનો મનસુખભાઈ આપણે વેલ્ડિંગ ના રોડ આવે ને વેલ્ડિંગ કરીએ કે નહીં આપણે ત્યારે હું ફેબ્રિકેશન નું કામ કરતો વેલ્ડિંગ ના રોડ મેં મારા હાથે ડામ દીધેલા છે કે ભાઈ આના કરતા મરી જાવું હો દર્જી હારું મારા બાપે દવા પીધી ને એના કરતા આને પીવડાવી દીધી ને એકસો દસ ટકા સારું હતું ચાલો હા હમ હકીકત હું નથી જાણતો એટલે જ તને નાખી છે તને તારા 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 કરમના ના તું ભોગવે છે અને કહી દે બિંદાસ બરાબર મેં તો તમને તે દિવસે કીધું તું અને તાત્કાલિક મારા ભાઈ ની ત્યાં મારી વાઈફનું શ્રીમત હતું તે દિવસે ભવાડા કર્યા અને તાત્કાલિક બીજા દિવસે આવીને ઘરે મોટા ભાઈ ને તાત્કાલિક ઘરમાંથી કાઢ્યો છે બરોબર છે હા એ તમને મનસુખભાઈ પૂરી વાત સાચી હકીકત શું છે એ તમે મને કહેજો હું તમને જાણ આપીશ

બરાબર છે ઈ જે દિવસે મારા તાત્કાલિક મોટા ભાઈ ને ત્યાં આવીને છોડ કહી દીધું તું કે તમે મારા દીકરા નથી તમે અત્યારે ઘરમાંથી નીકળી જાઓ બરાબર છે આ કઈ જનતા બોલે તમે મને કયો નઈ તમે તમારા દીકરા ને ગમે એવો ભલે ગમે એવો હશે તમે તમારા દીકરાને કેતો કે ભાઈ તું ઘરમાંથી નીકળી જા કે તમારી દીકરીને કેવો કે તું ઘરમાંથી નીકળી જા તાત્કાલિક હું તો પેલેથી નોખો થઇ ગયો હતો વર્ષ દિવસ પેલા અમે બે ભાઈ નોખા થઈ ગયા હતા અમે બે ભાઈઓ પ્રેમથી નોખા થયા હતા વાયુના લીધે લેડીઝના જે નાના ઝગડા હોય એના લીધે આમ બે થઈ ગયા હતા બરાબર છે હા અને પછી આ આવ્યો હતો કે ભાઈ મારી વાઈફ વાઈફનું થ્રીમત હતું ને એને ખબર નહીં શું પ્રોબ્લેમ આવ્યો હોય મારી માસી છે ત્રણ ચાર માસી છે બરાબર છે એની સગી બહેનનું છે જેની આડે મારે વ્યવહાર નથી બરાબર છે હા એ વ્યવહાર નહોતો એટલે અમે લોકોએ શ્રીમત મારી વાઈફની શ્રીમતમાં અમે કીધું નહોતું કેમ કે જો એ લોકો મને ના કહેતા પછી હું કામ એને ભાઈ શ્રીમતમાં કેવા જાઉં બરાબર છે એ લોકો ત્રણ બે નું ચડાવી અને આને ચડાવી અને મારું શ્રીમત બગડવાની પૂરેપૂરી મચ્છા કોશિશ કરી હતી સાહેબ મેં મારું શ્રીમત કર્યું મારી વાઈફનું શ્રીમત કર્યું છે મેં સવારથી માંડીને શાંત લગી અન્નો દાણો મેં મોઢામાં નથી નાખ્યો કેમ મારું મારી વાઈફનું શ્રીમત કર્યું મને ખ્યાલ છે બરાબર બધું શોર્ટ આઉટ કર્યા પછી બી બીજા દિવસે આવીને એ એમ કે છે કે ભાઈ તમે બે નીકળી જાવ આ ઘર મારું છે ઘર મારા બાપનું છે અને કાયદેસરનો હક લઈને રહી જ મેં કીધું બરાબર છે તારી જીપ પાસે એની પાસે બી બે ફ્લેટ પડેલા છે મેં કીધી એ મારી મારા બાપ ના બનાવેલા નથી ને તો મારી આઠાનું નથી જોતું પણ આમાં મારો કાયદેસર મારા બાપ નો હક છે ને તો હું લઈને રહીશ કાયદેસર રીતના લડવું પડશે તો હું લડવા છૂટ છું થાય બરાબર છે મને કોઈ ના નથી મેં એને પ્રેમથી જ કીધું છે તમારે પૂછવું હોય તો પૂછી લો મારા બેન બનાવીને બોલાવીને સાઈન કરાવેલી છે બધાની ચારે સાઈન બી છે મારી પાસે મારી પાસે પ્રૂફ બી છે બરાબર છે મેં એને પ્રેમથી જ કીધેલું છે આપણે કઈ જો જબરદસ્તી એ બાંધવા આવી હતી મારી માં અમે બાંધવા નથી ગયા એને મારો પ્રસંગ પકડવાની પૂરેપૂરી ટ્રાય કરી હતી અમે નથી કરી અમારા મારા કુટુંબે મને કીધું કે ભાઈ તારે તારી જોતી હોય તો તને આપણું કુટુંબ નહીં અને કુટુંબ જોતું હોય તો માં નહીં બરાબર છે ત્યારે મારા ભાઈના બી મેરેજ થયા હતા મારા મેરેજ બી બાકી હતા બરોબર છે મારે બધું આગળ ફેસ કરવાનું હતું ત્યારે મારા કુટુંબે મને બે પૂછ્યું હતું કે ભાઈ આ પ્રોબ્લેમ છે ભાઈ તું કા તારી માં ને બોલાવ કા અમને બોલાવ બરાબર છે ત્યારે મને બી ખબર છે કે ભાઈ ના છોકરા આજકાલમાં આજકાલ સુધી ને મોટા થાય તેને બી જરૂર પડશે ને મારે બી મેરેજ માં જવાનું છે મારે બી મેરેજ કરવાના છે હું બી બધું લેવા દેવાના અમે ત્રણ ભાઈ બેને ભોગવેલું છે નથી અમે આઠાના લીધા કે નથી કંઈ લીધું અને કેના સરસાના લીધે અમે ત્રણ ભાઈ બેને ભોગવેલું છે જિંદગી આપું રા રોડ વચ્ચે આવીને જ્યાં આવે ત્યાં ઉભર રહી જાય એટલે કેવું લાગે સાહેબ તમે વિચારો મરવાના દિવસો અમે કુદે જોયેલા છે જે આજે ઈ જોવે છે ને તો એની કુલના કારણે એ જોવે છે અને હું તો હજી બી કહું છું કદાચ એ સાંભળતી હોય ને સાહેબ તો મને મનથી ભાઈ ના નથી કદાચ હજી હજીબી સાંભળતી હોય ને તો હું ના નથી કેતો

એણે મને એટલી લાચાર કરેલી કે મને બ્લેકમેલ કરવામાં આવી વીસ વર્ષથી મારા છોકરાને જેમ મારો આત્મહત્યા કરી મારા છોકરાઓ પણ આત્મહત્યા કરી લે કે અમે મરી હું પણ આત્મહત્યા કરવા મજબૂર હતી મારે ન છૂટકે મારે જીવવું પડ્યું છે એટલા માટે મેં છોકરાને જીવાડવા માટે છોકરાને ભરાવા પીણા માટે ને મારી પૂરી જવાબદારી માટે મેં ભેગ કરી લીધો છે હું જીવતી લાશ બનીને જીવી લે છું મારે કોઈ જોડે ખરાબ વ્યવહાર હોય તો તમારી તલવાર ને મારું માથું આ મારા ભાઈએ બધાના બ્રેન વોશ કરેલા છે મારા ભાઈ મને ખરાબ જગ્યાએ લઈ જવા માંગતો હતો મેં એની હકીકત ઓલામાં પડેલી નહીં એટલે મારા ભાઈ અને ભાભીએ અને આ એમની જોડે મારા છે છે એને બ્રેન કરેલા આ મારા દીકરાના આ મારા દીકરાના બ્રેન વોશ કરેલા છે બાકી જનેતા મેં બેગ પહેરી લીધો સાહેબ એના હાટું મેં ભેગ પહેરી લીધો બધા વ્યવહાર મેં પૂરા કર્યા છે એમને અને મકાન કોઈએ બનાવી દીધા નથી મેં જાત મહેનત મેં ને મારા ધણીએ જાત મહેનત કરીને મકાન બનાવ્યા છે સાહેબ છેલ્લે હપ્તા મેં પૂરા કર્યા છે હું હીરા ગસ્તી હું બ્લાઉઝ સીવું હું સિલાઈ કામ કરું બ્યુટી પાર્લરનું કરું મેં આજ સુધી મેં કોઈ પાંચ રૂપિયો લીધો નથી મેં મારા હું અને મારા છોકરા જે કમાતા બચાવી બચાવી મેં પૂરું કર્યું છે બાકી આ બધી હકીકત જે મારો બાબો બોલ્યો છે એનું બ્રેન વોશ કરેલું છે મેં મારા છોકરાને બધી ફરજ પૂરી નિભાવવા માટે જ મેં ભેગ કરીને જીવતી લાશ બનીને જીવી રહી હતી બાકી આ મારી બહેનુ નામ લે છે બધું આ બધી હકીકત ખોટી છે અને મારા ભાઈ પાસે જે પૈસા આવ્યા છે એ પણ હવે બધું થતું થશે મારી બેનો એમ જે ભાગ પાડીને બધા ઓલું થયું ને એ બધું હવે થતું થશે મારો ભાઈ ગમે એમ કરીને પૈસા વાળો થવા માંગતો હતો મને ખરાબ માર્ગે ધકેલીને પણ એને પૈસા વાળું થવું હતું સાહેબ એટલે મને લાચાર બનાવી દીધી આ બધાએ જય મહાદેવ